તોફાન અને વરસાદ પારો નીચે લાવશે, કરા પડશે, ધૂળની ડમરી ઉડશે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી એ જણાવ્યું કે રાજસ્થાનમાં 10 મેના રોજ હીટવેવ ચાલુ રહેવાની શક્યતા છે. આ પછી તે ઘટી શકે છે. હવામાન વિભાગે 12 મેના રોજ મધ્ય, પૂર્વ અને દક્ષિણ દ્વીપકલ્પ ભારતમાં વાવાઝોડાં અને વીજળી પડવાની આગાહી કરી છે. આઈએમડીએ જણાવ્યું કે 10 મેના રોજ મધ્યપ્રદેશ અને વિદર્ભમાં અલગ અલગ સ્થળોએ ભારે પવન 40થી 50 કિમી પ્રતિ કલાક સાથે કરા પડવાની સંભાવના છે. હવામાન વિભાગે કહ્યું કે ઉત્તરાખંડમાં 11 મેના રોજ કરા પડી શકે છે. આ સાથે 13 મેના રોજ યુપીમાં ધૂળની ડમરીઓ આવવાની સંભાવના છે. આઈએમડીએ બુધવારે આગાહી કરી હતી કે આગામી 5 દિવસ સુધી આંધ્રપ્રદેશના ઘણા વિસ્તારોમાં વાવાઝોડું, વીજળી અને જોરદાર પવન ફૂંકાવાની શક્યતા છે. હવામાન વિભાગે કહ્યું કે બંગાળની ખાડીમાં વધુ પડતા ભેજને કારણે પશ્ચિમ બંગાળમાં 12 મે સુધી વાવાઝોડા અને વરસાદની સંભાવના છે.